ધ્રાંગધ્રાના બાઈસાગઢ વાડી વિસ્તારમાંથી નવજાત તજી દીધેલ બાળક મળી આવ્યું. એકસો આઠ મારફતે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રા તાલુકાના બાઈસબગઢ ગામની વાડી વિસ્તારમાં નવજાત બાળક તજી દીધેલની ઘટના સામે આવી હતી, જેની જાણ ભાવેશભાઈ પટેલને થતાં તાત્કાલિક તેને ગામના સરપંચ ભરતભાઈને જાણ કરી અને ઘટના સ્થળે માલધારી સમાજ સહિત આગેવાનો પહોંચી ગયા હતા. ઘટનાની જાણ ધ્રાંગધ્રા વહીવટી તંત્ર, તાલુકા વિકાસ અધિકારી સહિતને જાણ થતાં સરકારી તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. જ્યારે આ બાળકને એકસો આઠ મારફતે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું. ડોક્ટરો દ્વારા બાળકને તાત્કાલિક સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ બાળકને વાડમાં ફેંકી દેવાથી બાળકના કુમળા શરીરમાં ઈજાઓ પહોંચી હતી. હાલ બાળક સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે વહીવટી તંત્ર સહિત પોલીસ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. નિર્દય મહિલાએ પોતાના પાપને છુપાવવા માટે બાળકને કાંઠાડી વાડમાં તજી દેતા સમગ્ર વિસ્તારમાં ફિટકાર સાથે અરેરાટી વ્યાપી જવા પામી છે.
પટેલ, બૈસાબગઢ માજી સરપંચ, અત્યારે હાલ સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચાના ઉપપ્રમુખ. માં અમારા અમારા ગામની સીમમાંથી ખેડૂત લોકોનો ફોન આવેલો કે આ બાળક અહીંયા રડે છે, કંઈક હે વારસી બાળક છે. અને ભાવેશભાઈ તથા માલધારી સમાજના લોકો અહીંયા ચારવા ગયા હતા. સરપંચો પછી તાત્કાલિક જાણ થતાં સરપંચો અહીંયા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને મને જાણ થતાં મેં એકસો આઠને ફોન કરતાં એકસો આઠ પણ દસ પંદર મિનિટમાં ત્યાં પહોંચી ગઈ હતી. પોલીસ સ્ટાફે પહોંચી ગયો હતો તથા ગવર્મેન્ટના ટોટલી અધિકારીઓ પણ આવી ગયા હતા, ટીડીઓ મેડમ પણ આવી ગયા હતા. અને સ્થળમાંથી અત્યારે અમે હાલ દવાખાને સરકારી હોસ્પિટલ સાથે લાવેલા છે બાળકને. આશરે સવારમાં કોઈએ બાળકને ફેંકી દીધેલું છે વાડમાં, ત્યાંથી અમે બહાર કાઢી અને ગામજનોએ બહાર કાઢી અને હોસ્પિટલે પરત કરી એકસો આઠમાં અમે જાણ કરેલી. બાળકની હાલત તો આમ જુઓ તો ગંભીર છે, કારણ કે અત્યારે બહુ એને વાડમાં ફેંકેલું એટલે જેથી કાંટા અને બહુ લાગેલું છે, પણ ટ્રીટમેન્ટ થતાં બાળક સારું થઈ જાય છે એવું લાગે છે અને સવારથી ભૂખ્યું હોય એવું લાગે છે બાળક, કારણ કે વહેલી સવારે ફેંકેલું છે.